નમસ્કાર મિત્રો, આજે વાત કરવી છે પ્રકૃતિને લઈને અને જેના માટે સરકાર દ્વારા જે યોજનાઓ અને વ્યવસ્થા જે ઊભી કરવામાં આવી છે તે અંગે થોડી માહિતી લોકો સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કરીશું. અત્યારે અમે આવ્યા છીએ વન ચેતના ગાંધીનગરની મુલાકાતે. વન ચેતના કે જ્યાં રેન્જ ઓફિસર આર કે ગોહિલ સાહેબ ઉપસ્થિત હોય છે અને કેવી રીતે પ્રકૃતિ પ્રેમીઓને અહીંયાથી જે પ્લાન્ટ, છોડ, ઝાડ જે વહેંચણીની વ્યવસ્થા હોય છે, રેન્જની અંદર કેટલા ગામ આવતા હોય છે, કેટલી પ્રજાતિના વૃક્ષોનું અહીંયાથી વિતરણ થતું હોય છે અને કેવી કેવી સંસ્થાઓ, કયા લોકો આનો લાભ લઈ શકે તે વિશે જાણીશું. નમસ્કાર, બકુલ ટોક્સમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું નરેશ સોની. નમસ્કાર સાહેબ, સ્વાગત છે બકુલ ટોક્સમાં. આર કે ગોહિલ સાહેબ છે આપણી સાથે. સાહેબ, રેન્જ અધિકારી તરીકે આપ અહીંયા આગળ વનચેતનામાં ફરજ બજાવી રહ્યા છો, તો રેન્જ અધિકારી એટલે કેટલો એરિયા રેન્જમાં કવર થતો હોય છે, કેટલી નર્સરી જ આવતી હોય છે એ વિશે આપણે જાણવું છે અને જે પ્રકારે કોણ કોણ લોકો તેનો લાભ લઈ શકે, કેવી રીતે લાભ લઈ શકે, કેવી સરકારી યોજનાઓ છે એના વિશે આપણે જનરલ ચર્ચા કરવી છે. આપની પાસેથી માહિતી લોકો સુધી પહોંચાડવી છે, પ્રકૃતિ પ્રેમીઓને. આપણે શરૂઆત કરીશું રેન્જ જે છે, આપણે જે ડિવિઝનની અંદર રેન્જ આવતી હોય છે, કેટલી રેન્જ હોય છે અને આપની જે રેન્જ છે એની અંદર કુલ કેટલો એરિયા અને કેટલી નર્સરીઝ આવતી હોય છે?
જી, તો અમારું જે ડિવિઝન છે એ ગાંધીનગર ડિવિઝન છે.
હમ
ગાંધીનગર ડિવિઝનમાં કુલ સાત રેન્જ આવે છે, જેમાંની આ એક રેન્જ છે બોરીજ રેન્જ.
ઓકે.
જો બોરીજ રેન્જનો મુખ્ય વિસ્તાર તો આપણો ગાંધીનગર શહેરનો છે, એકથી ત્રીસ સેક્ટર છે અને બાકીના આજુબાજુના થોડા સત્તર જેટલા ગામો આવે છે.
હમ
જે મુખ્યત્વે જેમાં વાવેતરનો વિસ્તાર છે એ ગાંધીનગર શહેરમાં છે, જેમાં આડા અને ઊભા જે મુખ્ય રસ્તાઓ છે એની રોડ સાઈડમાં જે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ સરકારશ્રી દ્વારા જાહેર થયેલું છે એ વન વિસ્તારો વન વિભાગને લગતો વિસ્તાર છે.
હમ
બાકી ગામડાઓમાં જે જમીનો છે એ પંચાયતો પાસેથી આપણે ઠરાવ દ્વારા લેતા હોઈએ છીએ અને એમાં વાવેતર કરતા હોઈએ છીએ. બાકી નર્સરીની જો વાત કરું તો બોરીજ રેન્જમાં કુલ છ નર્સરીઓ આવેલી છે, જેમાં રાજભવન પાસે રાજભવન નર્સરી, વનચેતના કેન્દ્રમાં વનચેતના નર્સરી, અહીંયા આપણે થર્મલ પાવર સ્ટેશનની આગળ જીટીએસ નર્સરી, ખ સાત સર્કલ પર આદિવાડા નર્સરી, જીઈબી કોલોની પાસે જીઈબી નર્સરી અને એક જે નાયબ વન સંરક્ષકશ્રીની જે કચેરી છે સેક્ટર સત્તરમાં ત્યાં એક નર્સરી છે.
હમ હમ
કુલ છ નર્સરીઓ છે, જેમાં દર વખતે અલગ અલગ લક્ષ્યાંક હોય છે રોપા વિતરણ માટે અને ખાતાકીય વાવેતર માટેનું.
હમ ઓકે.
આ વખતે જે ખાતાકીય વિતરણ માટે છે એ અંદાજે ત્રણ લાખ જેટલો લક્ષ્યાંક હતો.
જ્યારે આ વખતે એક નવું સોપાન એ ઉમેરવામાં આવ્યું છે કે આપણા કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ દ્વારા એમનો જે લોકસભા વિસ્તાર છે હરિયાળી લોકસભા, એ અંતર્ગત કુલ એક કરોડ રોપા જેટલા રોપાઓનું વિતરણ કરવા માટે લક્ષ્યાંક આપવામાં આવ્યો હતો.
ઓકે.
જેમાંથી ગાંધીનગર ડિવિઝનને પંચોતેર લાખ જેટલો રોપા વિતરણ માટે લક્ષ્યાંક આપવામાં આવેલો હતો. જે અંતર્ગત અમારી જે મારી જે રેન્જ છે બોરીચી રેન્જને, એને કુલ છવ્વીસ લાખ રોપાઓનો વિતરણ માટે લક્ષ્યાંક આપવામાં આવેલો હતો.
હમ ઓકે.
જે અલગ અલગ નર્સરીઓમાં અમે ઉછેરેલા હતા રોપા અને અલગ અલગ વ્યક્તિઓ, સંસ્થાઓ, સરકારી સંસ્થાઓ, અલગ અલગ જે વિભાગો છે એમને વિતરણ કરવામાં આવેલું હતું. આ વિતરણ છે સામાન્ય રીતે દર વખતે આપણે પાંચમી જૂન એટલે કે વિશ્વ પર્યાવરણના દિવસે શરૂ કરીએ છીએ અને ત્યારથી શરૂ થઈને ઓગસ્ટ મહિનાના અંત સુધીમાં લગભગ પૂર્ણ થઈ જાય છે.
જી. હમ
પરંતુ આ વખતે લક્ષ્યાંક વધારે હોવાથી હજી પણ વિતરણ ચાલુ છે.
ઓકે. આ વિતરણ ક્યાં સુધી ચાલુ રહેશે? કેટલા કઈ તારીખ સુધી લોકો એનો લાભ લઈ શકશે?
પાંચ જૂનથી શરૂ કરીને સપ્ટેમ્બર મહિનાના અંત સુધી આ વિતરણ આ વખતે શરૂ રહેવાનું છે.
ઓકે.
જો વધારે એવું લાગે કે હજી આપણી પાસે રોપા પડ્યા છે તો આપણે દસમા મહિનામાં એટલે કે ઓક્ટોબર મહિનામાં પણ વિતરણ ચાલુ રાખશું.
ઓકે. જનરલી કયા કયા પ્રજાતિના જે વૃક્ષો કે ઝાડ, ક્ષુપ પ્રજાતિ હોય છે, ઝાડ પ્રકાર પ્રકૃતિના હોય છે, કેવા પ્રકારના આપણે જે રોપા એને ઉછેરતા હોઈએ છીએ અને એ લગાવવાનું અને વિતરણ કરવાનું કામ કરતા હોઈએ છીએ?
જી, સામાન્ય રીતે આપણી આસપાસ જે જોવા મળે છે વૃક્ષો, આંબો, લીમડો, વડ, પીપળો, બોરસલ્લી, આસોપાલવ, આવા જે વૃક્ષો જોવા મળે છે કે જે છાંયો પણ આપે અને બીજા જે આપણને ફળ, સીતાફળ, જામફળ, જાંબુ, દાડમ વગેરે પ્રકારના કે જેનાથી પક્ષીઓ છે, પ્રાણીઓ છે અને ખાસ કરીને તો બાયોડાયવર્સિટી જળવાઈ રહે એવા પ્રકારના વૃક્ષો આપણે નર્સરીમાં ઉછેર કરીએ છીએ અને તેમનું વિતરણ કરીએ છીએ.
હમ અલગ અલગ જે ઝાડની વાત કરી તો એમાં પર્યાવરણને અનુલક્ષીને આપણે કાર્બનની જે માત્રા હોય છે એ કાર્બન માટે પણ આપણે કામ કરવાનું હોય છે. અને જે પ્રમાણે આપણે વાત કરી કે શાહ સાહેબનો જે આપણે હરિયાળી લોકસભા, તો એ બાબતે આપનું વિશેષ દર વર્ષે જે આયોજન થતું હોય છે એના કરતાં શું વિશેષ આયોજન આ વર્ષે કરવામાં આવેલું?
આ વર્ષની વાત કરું તો દર વર્ષે તો સામાન્ય રીતે એવું હોય છે કે આપણું જે વિતરણ હોય છે એ લોકો આવે છે અને પોતાની રીતે નર્સરીમાંથી પોતાને જે પસંદ આવતા હોય એ વૃક્ષો જાતે લઈ લે છે અને આપણું વિતરણ થતું હોય છે.
હમ
પરંતુ આ વખતે જે માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના જે સૂચનાઓ હતી એ મુજબ જે વધારે લક્ષ્યાંક હતો એના વિતરણ માટે એક કલેક્ટર સાહેબ શ્રી તરફથી નક્કર આયોજન કરવામાં આવેલું હતું.
હમ ઓકે.
કલેક્ટર સાહેબ શ્રી તરફથી અલગ અલગ જે વિભાગો છે ગાંધીનગર જિલ્લાના, પંચાયતો છે, ગ્રામ પંચાયતો છે કે નગરપાલિકાઓ છે, જીઆઈડીસીઓ છે, વિવિધ એનજીઓ છે, સંસ્થાઓ છે, ધાર્મિક સંસ્થાઓ છે, તમામને આ માટે આહવાન કરવામાં આવ્યું હતું વૃક્ષારોપણ માટે.
હમ હમ
તથા સરકારી વિભાગોને અલગ અલગ લક્ષ્યાંકો આપવામાં આવ્યા હતા. અલગ અલગ ગ્રામ પંચાયતોને આ માટે વૃક્ષો વાવવા માટે લક્ષ્યાંકો આપવામાં આવ્યા હતા. આથી જે તમામ ગ્રામ પંચાયતો છે, વિવિધ વિભાગો છે, એ તમામને અહીંથી વિતરણ કરવામાં આવેલું હતું.
હમ
એટલે મોટાભાગનું વિતરણ તો પૂર્ણ થઈ ગયું છે. જે બાકી રહેલા રોપાઓ છે એ આ મહિનામાં અને મેક્સિમમ ઓક્ટોબર મહિનામાં પૂર્ણ થઈ જશે.
આપણે જનરલ વાત કરીએ તો લોકોમાં જે ડિમાન્ડ અને સપ્લાયની આપણે વાત માર્કેટમાં થતી જ હોય છે, કોઈ પણ આપણે માર્કેટ લઈ લો, જનરલી કેવા ઝાડની જે પ્રકાર છે કે જેની લોકો તરફથી ડિમાન્ડ આવતી હોય છે અને આપણે ફૂલફિલ કરતા હોય છે, અથવા તો પછી આપણી પાસે જે છે એમાંથી જ વિતરિત કરતા હોય છે, એ બાબતે કેટલી પ્રજાતિના વૃક્ષો એવા હોય છે, એ બાબતે આપ શું કહેશો?
સામાન્ય રીતે લોકો તરફથી જે ફળ આપતા વૃક્ષો, જાંબુ, સીતાફળ, દાડમ એવાની માંગણી વધારે કરવામાં આવે છે. અને એ ઉપરાંત જે આપણે જે ફૂલો, ફૂલ છોડ છે એની માંગણી સૌથી વધારે કરવામાં આવતી હોય છે.
હમ ઓકે.
પરંતુ વન વિભાગ તરફથી તો માત્ર જે વૃક્ષો છે, આપણા મોટા મોટા ઘટાદાર વૃક્ષો છે, ફળ આપતા વૃક્ષો છે, એનો ઉછેર વધારે કરવામાં આવે છે.
હમ
એટલે જ્યારે પણ લોકો અમારી નર્સરીમાં આવે છે ત્યારે અમારો જે સ્ટાફ હોય છે એમને વિવિધ પ્રજાતિઓનું મહત્ત્વ સમજાવે છે, એ મુજબ એમને ગાઈડ કરે છે.
હમ
એટલે લોકો સમજે છે કે માત્ર ફૂલો કે ફૂલોવાળા જે પ્લાન્ટ્સ લગાવવાથી નહીં, પણ ઘટાદાર મોટા વૃક્ષો કે ફળવાળા જે વૃક્ષો છે એ લગાવવાથી પ્રકૃતિમાં આપણે વધારે યોગદાન આપી શકીશું.
હમ
તો લોકો એ પ્રકારના વૃક્ષો પણ વધારે પ્રમાણમાં લઈ જાય છે.
લોકોને પ્રેરિત કરવા માટે, કારણ કે હજુ પણ ક્યાંક જરૂર છે લોકો સુધી એ સંદેશ વધુમાં વધુ પહોંચે, લોકોમાં અવેરનેસ આવે કે કેવા પ્રકારના ઝાડ કેવી રીતે વાવવા, કેવા પ્રકારના શું પ્રકાર છે, એ જે એની પ્રકાર જે પ્રકૃતિ છે કે એને તબક્કાવાર એનું એનાલિસિસ કરીને અલગ અલગ જે તારવવાના હોય છે, કે ઘણા લોકોને ખબર નથી કે લીમડો વાવો તો લીમડો આગળ જતાં કેટલો એનું જે થડ છે જાડું થશે, એમના ઘરની દિવાલને નુકસાન કરશે, કે એવા ઘણા બધા, સમજો કે વડ છે તો વડ કેવી જગ્યાએ વાવવો જોઈએ, તો એવા કોઈ પ્રશ્નો લોકો સામેથી આવે છે કે પછી આપણે કોઈ અવેરનેસ કેમ્પ કે એવું કંઈ પણ કરતા હોઈએ છીએ? અને સાથે જે સંસ્થાઓ કે જે લોકો થકી આપણે વિતરણની વ્યવસ્થાની હમણાં જે વાત કરી, તો એમાં કઈ સંસ્થા કેવી રીતે અને કોઈ સામાન્ય લોકોને પણ જો લઈ જવા છે તો કેવા પ્રકારના લોકો અહીંયા આવીને એ પ્લાન્ટ કેવી રીતે કલેક્ટ કરી શકે અને એના માટેની ફોર્માલિટીઝ શું હોય છે?
તો જે આપે વાત કરી કે કેવા પ્રકારના વૃક્ષો ક્યાં લગાવવા જોઈએ, એના માટે લોકો સામાન્ય રીતે અમારા નર્સરીના સ્ટાફનો સંપર્ક કરતા હોય છે.
હમ
તો સ્ટાફ એમને બધું સમજાવે છે કે ભાઈ, કયા પ્રકારના વૃક્ષો છે, તમારે ક્યાં અને કઈ રીતે લગાવવા જોઈએ, ક્યારે પાણી આપવું, કેટલું પાણી આપવું, શું ખાતર આપવું, જેમાં એમાં સિલ્વીકલ્ચર ઓપરેશન જે કહેવાય છે અમારા, ટ્રીમિંગ, પ્રુનિંગ ક્યારે કરવું, કઈ રીતે કરવું, એ બધું સ્ટાફ સારી રીતે માહિતી આપે છે અને લોકો સંતોષકારક રીતે એમનો જવાબ મળી રહે છે.
હમ
અને જે લોકોને, સામાન્ય લોકોને જે રોપા લેવાની જે પદ્ધતિ છે, એવો અમારી નર્સરીમાં સવારે આઠથી બાર અને બપોરે બેથી છ એ જે ટાઈમ છે અમારો નર્સરીઓનો, એમાંથી ગમે ત્યારે રોપાઓ મેળવી શકે છે. પોતાની પસંદગીના રોપાઓ મેળવી શકે, નર્સરીમાં પોતે ફરી શકે છે આરામથી અને જે રોપા પસંદ આવે એ લઈ શકે છે.
જી.
રોપા લઈને અમારા જે સ્ટાફ હોય છે ત્યાં એમની પાસે નોંધ કરાવવાની રહે છે.
ઓકે.
રજિસ્ટરમાં પોતાનું નામ, સરનામું, મોબાઈલ નંબર વગેરે માહિતી આપવાની રહે છે અને એ મુજબ અલગ અલગ બેગની જે સાઇઝ હોય છે, બેગની સાઇઝ મુજબ એમાં ચાર્જ હોય છે. મેક્સિમમ પંદર રૂપિયા ચાર્જ છે અને મિનિમમ આપણો સાત રૂપિયા ચાર્જ છે. નાની બેગના સાઇઝ આપણે વિનામૂલ્યે વિતરણ કરીએ છીએ.
ઓકે.
પછી જે સંસ્થાઓ અથવા તો સરકારના વિભાગો હોય છે, સરકારના વિભાગો કે જેઓ પાસે નર્સરીની વ્યવસ્થા હોય છે, છતાં પણ એમને રોપાની જરૂર હોય તો આપણે એમને અલગથી ચાર્જ લઈને રોપાઓ આપતા હોય છે.
હમ
અને જે બાકી જે અલગ સંસ્થાઓ છે, એનજીઓ છે, એ જેમને વધારે પ્રમાણમાં રોપાઓની જરૂર હોય છે, એમને રોપા તો આપણે આપીએ છીએ નિયમ મુજબ, પરંતુ બસોથી વધારે જે સંસ્થાઓ રોપા લઈ જતી હોય છે એમનું પછીના વર્ષે એમનું મોનિટરિંગ આવે છે કે ભાઈ, જે બસોથી વધારે જે સંસ્થાઓ રોપા લઈ ગઈ છે એમને ખરેખર રોપાઓ લગાડ્યા છે ક્યાંય, અત્યારે હાલમાં એમની જીવંત પરિસ્થિતિ શું છે, તેઓ લોકો એમની જાળવણી માટે કંઈ ધ્યાન આપે છે કે નહીં વગેરે બાબતોને લઈને એમનું મોનિટરિંગ પણ હોય છે.
ઓકે. હમ ઓકે. અને બીજી કોઈ ફોર્માલિટી એવી ખરી કે જે વ્યક્તિ લઈ જાય છે તો એના માટે આપણે આવી જાય, કોઈ પણ વ્યક્તિ, નોર્મલ વ્યક્તિ આવી શકે છે, રોપા પસંદ કરી જે અવેલેબલ છે એ પ્રમાણે કલેક્ટ કરી જાય છે અને ત્યાં આગળ નોંધણી થઈ જતી હોય.
જી જી નોંધણી કર.
સંસ્થા માટે આપણે એ પ્રમાણે વાત કરી, એક સંસ્થાને આપણે કેટલા રોપા આપણે વિતરણ કરી શકીએ અને એવી કોઈ જાગૃતિ માટે કોઈ અવેરનેસ કેમ્પેઇન કે એવું કંઈ પર્યાવરણને અનુલક્ષીને કોઈ એવું કાર્ય આપણા તરફથી, રેન્જ તરફથી કે ડિવિઝન તરફથી કરવામાં આવતું હોય છે કે કેમ?
જી જી જે સંસ્થાઓ છે જે વધારે પ્રમાણમાં રોપાઓ મેળવવા માગે છે એ પોતાના લેટર પેડ ઉપર અરજી આપી શકે છે અને જ્યારે પણ નર્સરીમાં લેવા આવે રોપા માટે ત્યારે ત્યાં લેટર પેડ એમને આપવાનો રહે છે અને એમાં બાંહેધરી આપવાની રહે છે કે ભાઈ, ભવિષ્યમાં જ્યારે કોઈ પણ મોનિટરિંગ આવે તો અમે પૂરો સાથ સહકાર આપીશું અને આ રોપાઓની જાળવણી છે અમે સારી રીતે કરીશું.
હમ જી. હમ
જનરલી આપણે એક સંસ્થાઓને એક નર્સરીમાંથી ચારસો જેટલા રોપાઓ આપતા હોય છે, એટલે જો વધારે પ્રમાણમાં હોય તો આપણે અલગ અલગ નર્સરીમાંથી એમને રોપા આપતા હોઈએ છીએ.
હમ હમ
અને સામાન્ય જનતા માટે મતલબ જે અવેરનેસની આપણે વાત કરી, અવેરનેસ માટે આપણે જ્યારે પણ કરુણા અભિયાન છે કે બીજા કોઈ પણ સરકારશ્રીના કાર્યક્રમ છે, વન મહોત્સવ છે, તો એ દરમિયાન આપણે શેરી નાટકો અને અભિયાનો ચલાવતા હોઈએ છીએ. વન મહોત્સવ દરમિયાન આપણે વૃક્ષરથ કરીને આપણા જે ટ્રેક્ટરો હોય એમાં રોપાઓ લઈને આપણે વિતરણ કરવા માટે સમગ્ર ગામડા, અલગ અલગ ગામડાઓમાં છે, ગાંધીનગર શહેરમાં છે, આપણે વૃક્ષરથ ફેરવતા હોઈએ છીએ.
ઓકે.
બાકી વધારે માહિતી માટે અને નર્સરીમાં નર્સરીની માહિતી માટે તમામ લોકો જે છે, આપણે ગુજરાત સરકાર વન વિભાગની જે વેબસાઇટ છે એમાં નર્સરી માટે એક નકશો આપેલો છે.
હમ ઓકે.
એ નકશામાં આપ જઈને જોઈ શકો છો કે તમારી આજુબાજુ કઈ જગ્યાએ વન વિભાગની નર્સરીઓ આવેલી છે.
હમ કોઈને કલેક્ટ કરવો છે પ્લાન્ટ, રોપા કે એવું, તો સંપર્ક કરવો હોય તો સ્પેસિફિક નર્સરીનો એ વેબસાઇટ થકી સંપર્ક થઈ શકે?
જી જી, થઈ શકે. નર્સરીઓનું પૂરું નામ, એનું જીપીએસ લોકેશન, ગૂગલ મેપ સહિત, જે વ્યક્તિ છે ત્યાંના એમનો એમનો મોબાઈલ નંબર બધું ત્યાં પ્રોવાઈડ કરેલું હોય છે.
હમ હમ ઓકે. ખાસ કરીને પ્રકૃતિ પ્રેમી અને પર્યાવરણને અનુલક્ષીને અત્યારે ઘણી બધી કાળજી, અવેરનેસની જરૂર છે.
જી,
નો ડાઉટ કોરોના કાળ પછી લોકોમાં એ જાગૃતતા દેખાતી થઈ છે. શું અપીલ કરશો લોકોને કે પર્યાવરણને જાળવવા માટે અને અત્યારે જે જેની આપણે વાત કરી રહ્યા છીએ, તડકો વધારે છે અને ગરમી પડી રહી છે અને શિયાળો ઠંડી વધારે, ચોમાસું એટલે ઋતુફેરને જે એની બધી વાતો અત્યારે થઈ રહી છે, એના માટે કરીને લોકોને શું અપીલ કરશો, કેવી રીતે આપણે વધુમાં વધુ વૃક્ષારોપણ કરી શકીએ અને વૃક્ષારોપણ કરતાં પણ એની જાળવણી સૌથી વધારે અગત્યની છે, એના માટે લોકોને શું સંદેશ આપવા ઈચ્છશો?
જાળવણી છે. આપે જે વાત કરી વૃક્ષો લગાવવા, એના કરતાં વધારે મહત્ત્વની છે જાળવણી.
જી.
એ બાબતે હું લોકોને અપીલ કરવા માગીશ કે વૃક્ષો વાવો વધારેમાં વધારે, જ્યાં પણ આપણને જગ્યા મળે, સારી રીતે સારા મોટા જે વૃક્ષો થાય છે, ઘટાદાર જે વૃક્ષો થાય છે, અથવા તો જેમાંથી એ બીજા પક્ષીઓ અથવા પ્રાણીઓને પણ લાભ મળે છે એવા વૃક્ષો વધારે પ્રમાણમાં લગાવો. અને ખાસ તો જે જાળવણી કરવાની છે એમની, જ્યારે આપણે લગાવી દઈએ છીએ પછી એમને પાણી આપવું, ખાતર પૂરું પાડવું, એમના જે ટ્રીમિંગ પ્રુનિંગની જે કામગીરી કરવી એ સૌથી વધારે મહત્ત્વની છે. કારણ કે જ્યારે પાયામાં જો વૃક્ષને મજબૂત બનાવવામાં આવશે ને, તો પછી જ્યારે વૃક્ષ મોટું બનશે તો કોઈ તકલીફ નહીં રહે ને જળવાઈ રહેશે. નહીં તો શું છે કે અલગ અલગ ચરિયાણ થઈ જશે. કોઈ આપણે ગાંધીનગરમાં તો મુખ્યત્વે વાંદરાઓનો ત્રાસ વધારે હોય છે અને નીલગાયનો ત્રાસ વધારે છે, એટલે જે સંરક્ષણ છે એ ખાસ જરૂરી બની રહે છે.
હમ જી.
એટલે સામાન્ય જનતાને હું ખાસ જાળવણી માટે અપીલ કરીશ, લગાવો એ કરતાં જાળવણી કરવી એ સૌથી વધારે મહત્ત્વની છે.
સાહેબ, Bakul Talks તરફથી કૈલાસપતિના બે પ્લાન્ટ છે.
જી જી
વનચેતના માટે અને ખાસ આપના માટે, અને સફેદ પલાસનું એક બીજ છે એ પણ આપના માટે. Thank you.
ખૂબ ખૂબ આભાર આપનો.
ખૂબ ખૂબ આભાર ગોહિલ સાહેબ, આપે આટલો કિંમતી સમય આપ્યો અને પ્રકૃતિ પ્રેમીને કેવી રીતે પ્લાન્ટ જે રોપા છે એ કલેક્ટ કરી શકે, ક્યાંથી કલેક્ટ કરવા, કેવી રીતે કલેક્ટ કરવા, શું ફોર્માલિટીઝ છે એ વિશેની માહિતી પૂરી પાડી. ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરી જે બોરીજ રેન્જના આર કે ગોહિલ સાહેબ સાથે, કે જેમની રેન્જની અંદર જેટલી પણ નર્સરી આવેલી છે અને પ્રકૃતિ પ્રેમી છે. કોઈ પણ વ્યક્તિ નર્સરી ક્યાં લોકેટ છે, દરેકના હાથમાં અત્યારે એન્ડ્રોઈડ ફોન હોય છે, તમે ગૂગલ સર્ચ કરી શકો છો, એમાંથી જે તે નર્સરી અને સંપર્ક અધિકારીનો નંબર આપને મળી જશે ને ત્યાં આગળ જે પણ અવેલેબલ પ્લાન્ટ રોપા જો છોડ જે પણ છે એ આપ ત્યાંથી કલેક્ટ કરી શકો છો. અને સાથે સાથે જે જાળવણીની સાહેબે જે વાત કરી, ખરેખર પ્લાન્ટેશન કરવું તો સહેલું છે કે નંબર ઓફ બતાવવા માટે આપણે પ્લાન્ટેશન તો કરી દેતા હોઈએ છીએ, પરંતુ જો એનો ઉછેર આપણે જો આપણા બાળકને જેવી રીતે ઉછેરીએ છીએ, શું આપણે કોઈ એક વૃક્ષને આપણે એવી રીતે વાવી અને આપણા બાળકને જેવી રીતે ઉછેર કરીએ છીએ એવી રીતે એક વૃક્ષને આપણે ના ઉછેરીએ? અને જો દરેક માણસ, સામાન્ય માણસ પણ જો આ વિચાર અને આ અભિગમ સાથે ફક્ત એક વ્યક્તિ એક પ્લાન્ટ કે એક રોપો રોપવાનું જો કામ કરશે અને જાળવણીની જવાબદારી લેશે, તો કદાચ હું માનું છું કે આવનારા સમયની અંદર જે ગ્લોબલ વોર્મિંગની અત્યારે જે વાતો થઈ રહી છે એના ઉપર આપણે ચોક્કસથી ક્યાંક વિરામ મૂકવામાં કે અંશતઃ સફળતા મેળવવામાં આપણે સફળ બનીશું. ધન્યવાદ.